નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. ભરૂચ જિલ્લાનો સૌથી ભ્રષ્ટ અધિકારી નરેશ જાની આખરે લાંચ લેતા પકડાયો. ભરૂચ જિલ્લાનો સૌથી ભ્રષ્ટ અધિકારી નરેશ જાની આખરે લાંચ લેતા પકડાયો. લીગલ કામ માટે પણ લાખો રૂપિયાની માંગણી કરતો હતો. માટીની રેતી માફિયાઓ સાથે સીધી ભાગીદારી કરતો હતો. ભરૂચ જિલ્લામાં સૌથી ભ્રષ્ટ અધિકારી કોણ? જો તેની સ્પર્ધા રાખવામાં આવે તો ખાણ ખનીજ ખાતાનો નરેશ જાની પહેલો નંબર આવે, કારણ કે તેની સામે ભ્રષ્ટાચારની અનેક ફરિયાદો થતી રહી છે. ભરૂચ કલેક્ટરે તેના તાબાના અધિકારીને આટલી ફરિયાદ થતી હોવા છતાં તેની સામે કોઈ પગલાં લેવાતા ન હતા, પરંતુ પાપનો ઘડો ફૂટે છે તે વાત સાર્થક થતી હોય તેમ ભરૂચના ભ્રષ્ટાચારીઓનો સરદાર લાંચ લેતા પકડાય, જ્યાં હવે તેની કાળી કરતૂતોને બહાર લાવવાનો માર્ગ મોકળો થયો છે. ભરૂચના ભૂસ્તર શાસ્ત્રી સહિત અલગ અલગ જિલ્લાઓમાં ચાર્જ સંભાળનાર નરેશ જાનીએ ભ્રષ્ટાચારની તમામ હદ વટાવી હતી. ભરૂચમાં રેતી અને માટી માફિયાઓ સાથે મિલીભગત રાખીને તે ખનીજ ચોરોને મોકળું મેદાન આપતો. જો કોઈ જગ્યાએ રેડ પાડે તો પણ નામ પૂરતી કાર્યવાહી કરી ખનીજ માફિયાઓ સાથે મોટા ખેલ પાડી તેની ગેરકાયદેસર પ્રવૃત્તિ સામે આંખ આડા કાન કરતો હતો. એટલું જ નહીં, તે ભરૂચ જિલ્લા કલેક્ટરને પણ ગાંઠતો ન હતો. જિલ્લા કલેક્ટર સુધી પણ તેના ભ્રષ્ટાચારની અનેક ફરિયાદો ગઈ હોવા છતાં તેની સામે કલેક્ટર પણ પગલાં ભરતા ન હતા. એવામાં હવે સુરતમાં તેનું નામ 2 લાખની લાંચ લેવામાં સામે આવ્યું. નરેશ જાનીનું પાપ હવે ખુલ્લું પડી જતા તેને ભરૂચમાં કેવા કેવા ખેલ કર્યા તે દિશામાં તપાસ થશે તેની સંભાવના છે. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.